જય સિયારામ મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે એક એવા ઐતિહાસિક વિડીયો લઈને હું તમારી પાસે આવ્યો છું કે જે કહેવાય ને કે જૂનાગઢની ગાદી ઉપર 3.5 દિવસ સુધી જેણે રાજ કર્યું અને ત્યારબાદ બધા જ રાજ પરિવારોની મૈત્રી કરાર કરીને પાછું એ રાજ એણે અર્પિત કર્યું હતું, એવા મહાન રાજવી માણસિયા બાપુના પરિવાર સાથે અમે આજે છીએ. અને આ પરિવાર વિશેની આખી મારે માહિતી તમારી સુધી સંવાદ પહોંચાડવો છે. અને ખરેખર આ ઉજળી આપણી સંસ્કૃતિ છે અને આપણે એના વારસદારો છીએ. અને કેવી પહેલાંના માણસાઈ હતી અને કેવા પહેલાંના રાજાઓ હતા તે બધું જ આપણે આ જાણવાનું આ વિડીયોમાં આપણે પ્રયાસ કરવાના છીએ. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવવાની છે. સાથે મળીને આપણે આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો, આજે અમે સાચે પાણીયા ખાતે છીએ અને જેવી રીતે મેં તમને માણસિયા બાપુની વાત કરી અને તેની જ પેઢીમાં જીવા બાપુવાળા થઈ ગયા, તેમનું પણ ખૂબ ઉજળું નામ હતું. અને કહેતા મને અતિશયોક્તિ નથી લાગતી કે ભાઈ મારી સાથે ધર્મરાજભાઈ છે અને કહેવાય કે સીધી લીટીના વારસદાર માણસિયા બાપુના પરિવારના છે. અને ખાસ કરીને હું એવું કહું તો પણ વધારે નવાઈ નથી કે જૂનાગઢના યુવરાજ તરીકે પણ હું એને સંબોધિત કરું તો પણ એ અતિશયોક્તિ નથી, કારણ કે માણસિયા બાપુએ 3.5 દિવસ બાપુ રાજ કર્યું ને ધર્મરાજભાઈ, 3.5 દિવસ રાજ કરેલું અને બધા રજવાડાએ જ્યારે સમજાવ્યા બુજાવ્યા અને મૈત્રી કરારથી પછી રાજ પાછું પરત બાપુએ સોંપી દીધું હતું. અને આવી ઉજળી સંસ્કૃતિના વારસદાર ભાઈ શ્રી ધર્મરાજભાઈ અમારી સાથે છે. અને બાપુની સાથે આપણે કેવો મતલબ ત્યારે એ સમયમાં કેવું બધું હતું, બાપુની કહેવાય તે એને આખી પ્રણાલિકાથી લઈને બધી જ વાત મારે ધર્મરાજભાઈ પાસેથી કઢાવવી છે. કઢાવવી એટલા માટે છે મિત્રો, કારણ કે આ બધા છે ને આપણી સંસ્કૃતિના એક વિભિન્ન પ્રકારના ભાગો છે અને આપણા જે આ ઉજળા ઇતિહાસો છે ને આપણને જે ભણાવવું જોયું હતું ને એ ભણાવવામાં આવ્યું જ નથી. અકબરને બિરબલ જ આવ્યું બધું. હકીકતમાં જે આપણને શીખવાડવા જેવું હતું એ આવ્યું જ નથી કાંઈ. આપણા જે ઇતિહાસો હતા ઉજળા એ કંઈ આવ્યા જ નથી. એટલે ખેર એ બધું થઈ ગયું તો એ વાત ગઈ બાત ગઈ. અને હવે અત્યારે જો જે સમય છે ને એમાં આવા જે ઉજળા ઇતિહાસ છે ને એને જો આપણે ઓલું ન કરીએ ને તો ઇતિહાસ સાથે આપણે અન્યાય કર્યો એવું કહેવાય. તો ચાલો વિશેષ કંઈ વાત ન કરતા સીધો જ હું ધર્મરાજભાઈ સાથે અમે બાપુના જીવનકાળ વિશેની આપણે ચર્ચા કરીએ.
ધર્મરાજભાઈ, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને ખાસ કરીને હું તમને કહેવા એ માગું છું કે જે બાપુનો જે જીવનકાળ હતો, બરોબર, અને જુનાગઢ ઉપર જે બાપુએ ચડાઈ કરી અને ત્યાર પછી એણે જે 3.5 દિવસનું જે રાજ હતું તે સમયકાળ દરમિયાનની જે કંઈ વાત તમારા માનસપટમાં હોય તે અમારા દર્શક મિત્રો સુધી કરો.
એ માણસિયા બાપુ અમારું મૂળ કુબડા, ત્યાંથી યુદ્ધ કરવા માટે અહીંયા સાચે એના ડુંગર છે ત્યાં આવ્યા હતા.
હા હા હા.
તે ત્યાંથી જુનાગઢ નવાબ સાથે યુદ્ધ કર્યું અને જુનાગઢ નરાઈને આપણે 3.5 દિવસ જુનાગઢ ઉપર રાજ કર્યું.
હમ
અને ત્યાંથી એમ કહે છે જ્યારે ગાદી આપણે સોંપીને ત્યારે 3.5 દિવસ સાર્યું હતું.
હમ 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 હમ
ત્યાંથી મૈત્રી કરાર કર્યા ને ત્યારે એ હારીને બધું કે માતાજીને ડુંગરે છે હજી બધું, હજી જૂની તોપની એવી બધી યાદી છે.
હમ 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 હમ
અને ત્યારે એમ કહે છે કે બીજા બધા રજવાડા એમ કીધું કે જો આ જુનાગઢ લઈ લેતા હોય તો આપણે લઈ સમજાવીને બધું કરી દીધું.
હમ હમ.
અને ત્યારે આપણે આપણી ફૌજ તો નાની હોય ત્યારે આપણે સાતબાઈમાં માતાજીનું રોજ ત્યાં સ્થાનક છે, ત્યારે એ માતાજી આપણે સહાય આવ્યા હતા અને આપણે જુનાગઢ ઉપર યુદ્ધ કર્યું હતું.
હા હા. હમ હમ. અને મિત્રો, આ વાત એ રીતની છે કે ભાઈ ઇતિહાસના પાને માણસિયા બાપુનું નામ ક્યાંક લુપ્ત થયું છે, પણ હકીકત મેં તમને થોડી વાર પહેલાં કીધું એમ કે ભાઈ આપણને ઊંધા જ પુઠ્ઠા ભણાવવામાં આવ્યા છે. જે હકીકત આપણા ઇતિહાસો હતા એ હતા, આવ્યા જ નથી ક્યાંય. પણ વાત એટલા માટે કરવી છે ને વાત એટલા માટે ખેંચું છું કે આ એક રજવાડું એવું છે કે પહેલેથી શાલીનતાથી ચાલુ આવે છે અને આની પેઢીમાં જે કોઈ થઈ ગયા છે તે બધા જ રાજવીઓ એમ કહેવાય ને કે પોતાની એક એક અલગ આગવી શૈલી હતી ને એની કંઈક અલગ શાખ હતી. અને કાઠિયાવાડની જે ખમીરવંતી ધરાને શોભે ને એવી મહેમાન ગતિ માટેનું પણ આ પરિવાર અહીંયા વખણાય છે. ધર્મરાજભાઈ, ખાસ કરીને જીવા બાપુની મહેમાન ગતિ ખાસ વખણાતી, એના વિશે પણ મને થોડીક વાત કરો.
6 મહિના મહેમાન રોકાતા અહીંયા એમ કહેતા હતા.
હા હા
અને જ્યારે મહેમાન આવે ત્યારે એમ કે રજા ન દેતા બાપુ.
હા હા
અને કંઈક કોઈક એ સમયે એ મહેમાન આવતા ત્યારે શું તકલીફ કોઈ કહેતા નહીં, ત્યારે બાપુને ખબર પડી જતી.
હા હા.
એટલે ત્યારે જ્યારે એને બધી એની વ્યવસ્થા થઈ જતી. અને મહેમાન જ્યારે જતા ત્યારે ખબર પડતી કે બાપુએ અહીં બધું મોકલાવ્યું છે.
થઈ જતું. હમ હમ હમ.
હા
મતલબ ધર્મરાજભાઈ પાસે અમે શૂટિંગ ચાલુ કર્યું એ પહેલાં અમારા વાત થઈ ત્યારે એ વાત એવી નીકળી કે જીવા બાપુ પાસે જે કોઈ મહેમાન આવતું તો 6 મહિના સુધી બાપુ તેને જવાની રજા ન આપતો, એટલે એને મહેમાનો પ્રત્યેનો આદર હતો ને એનો ભાવ હતો ને એનો એવો પ્રેમ હતો. અને એમ છતાં પણ જો કોઈ માણસ 6 મહિના રોકાય એટલે આધિ વ્યાધિ ઉપાધિ તો માણસની સાથે જ હોય, એટલે ઘરે કાંઈ પણ તકલીફ હોય તો જીવા બાપુને ખબર પડી જતી અને તે માણસોના મારફતે એની ઘરે બધી વસ્તુ મોકલી દેતા. અને 6 મહિના સુધી મહેમાન અહીંયા રોકતા અને મહેમાન ઘરે જાય ત્યારે ખબર પડે કે બાપુએ આ વસ્તુ મોકલાવેલી છે. આવી ઉજળી સંસ્કૃતિના આપણે વારસદારો છીએ, એટલે આપણે એક આ ખમીરવંતી એક કહેવાય ને કે હિન્દુ પ્રજાતિ છીએ, આપણે મોળા હાકલા કરવાના જ ના હોય. અને વિશેષ કંઈ વાત છે એ બધી હું આગળ તમને વિડીયોમાં કરીશ. અને ખાસ કરીને માણસિયા બાપુનું આપણે જે ઓલું કેડિયું કહેવાય છે અંગરખું, તે પણ છે, એના પણ દર્શન એક વખત આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડવા છે.
હા, કેડિયું, હા, એના પણ દર્શન કરાવીએ આગળ. આપણે
અને એ અલૌકિક વસ્તુ છે, જોવાલાયક છે, કારણ કે 18 હાથ લાંબુ છે ને, 18 હાથ લાંબુ છે કેડિયું.
18 હાથ લાંબુ છે.
અને તમે આવી જે અલૌકિક વસ્તુના જો દર્શન થાય તો પણ એક જીવનનો લાવો છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. બાપુના સંસ્મરણો સાથે આપણે કાંઈ પણ બીજી વાતો હશે તો ચોક્કસથી વાગળશું અને બાપુનું જે અંગરખું હતું કેડિયું તેને પણ નિહાળીને આપણે ધન્યતા અનુભવીએ. જય સિયારામ, જય સનાતન.
મિત્રો, આ ગામ સાચઈ પાણીયા તરીકે આ ગામમાં પ્રખ્યાત છે અને જીવા બાપુ વાળાનું પાણીયા કહેવાય. અને ખાસ કરીને આ દરબારગઢની અંદર અમે આવ્યા અને મારી સાથે સિદ્ધરાજભાઈ વાળા છે. અને આ પરિવાર વિશે તો એણે મને અગાઉ પણ વાત કરેલી હતી કે ભાઈ આપણે ત્યાં જવા જેવું છે અને વિડીયો બનાવીએ, પણ અહીંની ખુમારીને આ લોકોની મહેમાન ગતિ અમે ખરેખર અહીંયા આવ્યા ત્યારથી માણીએ છીએ. અને ધર્મરાજભાઈ એવો માણસ છે હૃદયનો કે ભાઈ એને મહેમાન ભાળે એટલે એને કહું કડિયા મળે છૂટવા. એટલે આ એક કહેવાય ને કે ભાઈ જે પેઢીઓથી હાલ્યું આવતું હોય ને ડીએનએમાં હોય તો જ આપણામાં આવે, આગળ લોહીમાં હોય તો જ આવે. અને આ ખાનદાનીનો પરિચય ધર્મરાજભાઈ આજે ખરેખર અમને કરાવે છે. અત્યારે અહીંયા હાજર નથી છતાં હું એના વખાણ કરું છું, એની હાજરીમાં વખાણ ન કરી શકાય, કદાચ એને પણ ન ગમે, પણ કહેવાય ને કે આ જગ્યા ઉપર આવીને અમને એટલું તો જાણવા મળ્યું. અને ખાસ 3.5 દિવસ જે રજવાડું મળ્યું ને એ પણ જાણવા જેવું છે કેવી રીતે મળ્યું, એ પણ ધર્મરાજભાઈ આવે એટલે એની સાથે આપણે વાત કરવી છે. પાછી જે બાપુનું કેડિયું આવે છે એના દર્શન કરીને પાછું આપણે એના તરફ પણ જવું છે. તો બની રહેજો વિડીયોમાં. આ વિડીયો થોડોક ટૂંકો બનશે પણ માહિતી સભર બનવાનો છે. અને ધર્મરાજભાઈ ખાસ બાપુનું કેડિયું લઈને આવી ગયા છે, તો ચાલો વધારે વાત ન કરતા સીધા એ કેડિયાના આપણે દર્શન કરવાના છે. પછી તમને જે કંઈ વિશેષ માહિતી હશે એ હું તમને આપવાનો છું આમાં. મિત્રો, આપણી જે સંસ્કૃતિ છે એના વિભિન્ન પ્રકારો છે અને આ એમાંનું એક માણસિયા બાપુનું જે આ કડિયાના હું તમને દર્શન કરાવી રહ્યો છું. આ કડિયું એમ કહેવાય છે કે 18 હાથ લાંબુ છે. અને કદાચ આપણને એવો મનમાં પ્રશ્ન થાય કે ભાઈ એટલા બધા હાથ લાંબા છે? ના, એવું નથી, પણ આને ઝીણી ઝીણી આંટી ચડાવીને વચ્ચે મોરપીંછની તીરખી નાખીને વીંટવામાં આવતું અને એવી રીતે પહેરવામાં આવતું, જેથી કરીને કહેવાય ને કે યુદ્ધમાં જઈએ ત્યારે તલવારનો ઘા આના ઉપર લાગે તો જે મોરપીંછની તીરખી હોય તે આડે આવી જાય અને તલવાર વાગતી નહોતી. આવી રીતની યુદ્ધ કૌશલ્યો હતા પહેલાં, અને કોઈ આવા સંસાધનો નહોતા અને ટેકનોલોજી નહોતી, પણ આવી કંઈક કોઠા સૂઝથી અને આ યુદ્ધ જીતાતા હતા અને લડાતા પણ હતા. તો મિત્રો, આ હતો એક માણસિયા બાપુનો ઇતિહાસ, જે જૂનાગઢના કહેવાય કે રાજવી કહેવાય અને 3.5 દિવસ એને જે ઇજ્જતથી એણે રાજ કર્યું અને કહેવાય કે બધાએ જ્યારે કાકલુદી કરી અને મૈત્રી કરાર સાથે એ રાજ જેણે ખમીરાઈથી પાછું આપ્યું. અને એવા જ પરિવારના વારસદાર ભાઈ ધર્મરાજભાઈ અને રામબાપુ વાળાના પરિવારના ભાઈ શ્રી અમારે સિદ્ધરાજભાઈ અમારી હારે છે. અને આવી ઉજળી સંસ્કૃતિના જે વારસદારો અમારા મિત્રો છે ને એ અમારી મિલકત છે અને એ જ અમને મજા આવે છે જિંદગી જીવવાની. બાકી તો સિદ્ધરાજભાઈ બધાને જેવું જેવું ગમતું હોય બધાના મનની વાત છે, પણ જે આ સંસ્કૃતિ છે મિત્રો, જે આ વાતું છે અને આ વાતો આપણે નહીં વાગોળીએ તો કોણ વાગોળશે?
જી ભાઈ, 100%.
અને તમે ક્યારેય પણ આ બાજુ આવો છો અને બાપુની ખાંભીના જો તમને દર્શન થાય તો મારી ચેનલ ઉપર જે નંબર આલે છે મારો, એમાં તમે ગમે ત્યારે મને ફોન કરજો, એટલે હું ચોક્કસથી આ બાપુના દર્શન સુધીનો કોન્ટેક્ટ હું તમને કરાવી દઈશ. અને બસ બાપુની ખાંભી પાસે જઈએ અને બાપુના ખોળે જઈએ ત્યારે જીવા બાપુના ચરણમાં આપણે એક એવી અરજ લગાવીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે અને ગાય માતાનું રક્ષણ થાય. બસ આવી સાત્વિક ભાવના સાથે આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ.